પ્રિયંક કણઝરિયાના જય માતાજી. આજ હું તમને હસાવવા માટે આવ્યો છું, આનંદ કરાવવા માટે આવ્યો છું. જે પ્રિયંક કણઝરિયાના જય માતાજી. તો કોઈએ બહુ સારી વાત લખી છે કે મળ્યો છે માનવ દેહ તો કંઈક સારું કર, મળ્યો છે માનવ દેહ તો કંઈક સારું કર, આ બીજાની પંચાયત કરતા તું તારું કર. એક ભાઈ બીજા ભાઈને કે, અય મોટા, આ બસ ક્યાંની છે? ગુજરાતની. ઈમ નહીં, આ બોર્ડ શેનો છે? પતરાનો. ઈમ નહીં, આ બસ જાય હે ક્યાં? એક ગામથી બીજા ગામ. ઈમ નહીં, મારે ધારી જવું છે. ધારી જાય કે નહીં? ડ્રાઈવરે ન પીધો હોય તો ધારી જાય, નકર અણધારી જાય. એક બેન બેંકના ઓટલે બેઠા હતા ને, તો સિક્યુરિટી વાળો આવ્યો કે ઓય, અહીંયા નહીં બેહવાનું હો ઓટલે, અમથા. હા, તો બેન હે ને વટાણા થેલીમાંથી વટાણા કાઢ્યા ને ફોલવા માંડ્યા. હવે આ બાઈને પોગવું કેમ? આ રાજકોટમાં તો કેળાની રેકડી વાળો આમ રેકડી લઈને નીકળે ને તો પાનના ગલે પરકારા કરે કે ઓય ભાઈ, મેચનું શું થયું, કેટલી ગઈ? હવે ભાઈ, તું આમ કેળા લઈને જા ને, તારે અહીંયા હું લેવા દેવા? આ કેળા વેચ, સફરજન વેચ, એમાં બે પૈસા કમાઈશ. આ મેચ વાળા કેળાના પૈસા નહીં મોકલાવે. તો આ બસમાં બેઠા હોય તો ન્યાય વાતો કરતા હોય હો. બસમાં બેઠા એકબીજા બેઠા હોય કે મેચનું શું થયું હોય છે? હવે તારા ઘેરે હું થયું ઈ જાણ ને. આ છોકરા સદીઓ વિનાના બેઠા. એક પત્ની એના પતિને કે, ઈ કે તમને તરતા આવડે તરતા? તો કે ના, મને તરતા નથી આવડતું. એ તમારી કરતા કૂતરા હારા. તો કૂતરા હારા એમ કીધું ને, તો પછી પેલું તરવાની પ્રેક્ટિસ શીખવાડતા હોય ને, એને ન્યા ગયો તો 15 દીમાં તરતા આવડી ગયું. પછી ઘરે જઈને કે જો ડાર્લિંગ, મને તરતા આવડી ગયું. તો એની ઘરવાળી કે તારામાં ને કૂતરામાં ફેર હું? હું ને દાદા રેલવે સ્ટેશને ટિકિટ બારીએ ઊભા હતા ને, તો વાંહે એક જણ આવ્યો કૂતરો લઈને. તો ટિકિટ બારીએ જઈને કે મારે મારા કૂતરાની ટિકિટ લેવી પડશે? તો અંદર ટિકિટ આપવાવાળા ભાઈ બેઠા હતા ને, તો કે તમારા કૂતરાની ટિકિટ નહીં લેવી પડે, તમારે માણસોની ટિકિટ ઉપર સફર કરી શકશો. હું ને દાદા બે રેલવે સ્ટેશન ઊભા હતા ને, તે પડખે એક જણ આવ્યો. તો મને કે આમથી ટ્રેન આવે છે, આમથી, આમથી ટ્રેન આવે છે, એ ટ્રેન ક્યાં જાય? મેં કીધું આમ.
એક પત્ની એના પતિને કે તમને ઝાડવે ચડતા આવડે? તો કે ના ના, મને ઝાડવે ચડતા નથી આવડતું. ઓય, તમારી કરતા વાંદરા હારા. તો વાંદરા હારા એમ કીધું ને તો કામે જવાનું બંધ રાખ્યું ને ઝાડવે ચડવાની પ્રેક્ટિસ લેવા માંડ્યો. તો 15 દીમાં ઝાડવે ચડતા આવડી ગયું. પછી ઘરે જઈને કે ઓય ડાર્લિંગ, જો મને ઝાડવે ચડતા આવડી ગયું. તો એને ઘરવાળે કે તમારી કરતા વાંદરા હારા. એક છોકરો એક છોકરીને કે હું તને પ્રેમ કરું છું. તો છોકરી કે હું તારા કરતા મોટી છું. તો છોકરો કે નહીં, હું તને પ્રેમ કરું છું. એક જગ્યાએ હોટલની બહાર બોર્ડ માર્યું હતું કે પેટ ભરીને જમો અને બિલ તમારું પૌત્ર ચૂકવશે. તો એક જણો તો ગયો અંદર, તો પેટ ફાટી જાય એટલું જ જમ્યો. પછી વેઇટરે બિલ આપ્યું. પછી એ ભાઈ કે ઈ કે અહીંયા હોટલની બહાર બોર્ડ માર્યું છે કે પેટ ભરીને જમો અને બિલ તમારા પૌત્ર ચૂકવશે. તો કે હા, બિલ તો તમારું પૌત્ર ચૂકવશે, પણ તમારા દાદા જે જમી ગયા હતા એમનું આ બિલ છે. એક દવાખાને લાંબી લાઈન લાગેલી, તો બાપા દવાખાને ગયા તો ડોક્ટર કે તમારે બાયપાસ કરવું પડશે. તો બાપા કે જો સામે લાલ હાથલા વાળી બેઠી ને એને મેં બાયપાસ તો કરી જ લીધી છે. તો ડોક્ટર તો બાપા કે તો એમ કોને બાયપાસ. એક બેન એના ઘરવાળાને કે હાલો ને મારા પિયર. તો કે નહીં. તો કે હાલો ને મારા પિયર. તો કે નહીં. પણ હાલો ને પણ. તો કે નહીં. તો પછી કે મારો સંબંધ થયો ત્યારે તો ઓલું ગીત ગાતા હતા કે રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવું ગમતું નથી, તો હવે કેમ નથી કહેતા? તો કે એક વખત છેતરાણા ને ત્યાં બીજી વાર જાવું નહીં. એક બેન એના પતિને કે તમે આજે સોડા લાવ્યા ને તે પછીનું મારું માથું બહુ ભારે થઈ ગયું છે. હે કે તમે આજે આ સોડા લાવ્યા ને તે પછીનું મારું માથું બહુ ભારે થઈ ગયું છે. તો ઓલો કે ખોટું બોલમાં, ખોટું બોલમાં, તું આવ્યો ને તે તું માથા ભારે જ છો.
એક ભાઈના લગ્ન થતા હતા તો ગોળ મહારાજે વરાજન કીધું ઈ કે જમણા પગનો અંગૂઠો ખેતલિયાને અડાડો. પછી તો ઓલો હે ને ડાબા પગનો જ અંગૂઠો અડાડે. તો ગોળ મહારાજ કે તને કેટલી વાર કીધું છે જમણા પગનો અંગૂઠો અડાડે, અડાડ. તો વરાજો ખાર ખાઈ ગયો, ન્યા તલવાર કાઢીને ઊભો રહ્યો. ઈ કે જમણા પગનો અંગૂઠો કારખાનામાં કપાઈ ગયો હે, આબરૂની શું કરો? એક ભાઈ દવાખાને ગયા. ડોક્ટર કે તમને શું થાય છે? ઓલો કે મને શું થાય? એમ નહીં, તમને શું થાય છે? ઓલો કે મને શું થાય, હું તો બાદશાહ છું. તો ડોક્ટર સાહેબ કે કેમ તમે અહીંયા આવ્યા? તો ઓલા ભાઈ કે કેમ તમને મળવા ન અવાય? હું ને દાદા એક ભાઈ ઘરે ગયા ને તો ત્રણેય છોકરા એક હરખા વાળ ઓળાવેલા, એક હરખા કપડાં અને એક હરખા ચશ્મા પહેરેલા. તો પછી મારા દાદાએ પૂછ્યું કે તમે આ ધંધો શું કરો છો? તો કે આપણે તો ઝેરોક્ષનું છે ને, આ ધંધા લોકોને મગજમાં ચડી ગયા છે. હા, એક છોકરો ને એક છોકરી અમદાવાદના બગીચામાં એક છોકરો ને એક છોકરી બેઠા હતા. પેલી જ મુલાકાત, લવ જ મૂછિયા. તો પેલી જ મુલાકાત, વાતો કરતા કરતા છોકરો કે તારું નામ શું? છોકરીને કે, તો કે ગુજરાત, પંજાબ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર. તો કે હું કાંઈ સમજી નહીં. તો કે રાજ્યો, આ બધા રાજ્યો કહેવાય. એક છોકરો અને એક છોકરી બે ફરવા ગયા હતા. તો ઘરે આવ્યા તે એના પપ્પાએ પૂછ્યું ઈ કે તમે બે શું કર્યું? ઈ કે અમે પિક્ચર જોવા ગયા હતા, આમ બગીચામાં ફર્યા. તો એના પપ્પા કે કેટલા પૈસા વાપર્યા? તો કે 2 લાખ. તો કે એટલા બધા હોય? તો કે ના ના, એ તો એને જ વાપર્યા હતા. એક ભાઈ રેસ્ટોરન્ટમાં ગયા ને તો ઢોસો મંગાવ્યો, તો હે ને મસાલો ખાઈ ગયો ને ઢોસો પડ્યો રાખ્યો. તો વેઇટરે આવીને પૂછ્યું કે કેમ ઢોસો પડ્યો રાખ્યો? તો એ ભાઈ કે મને ડોક્ટરે બહારનું ખાવાનું ના પાડી છે. પ્રિયંક કણજરીયાના જય માતાજી. તમે મને સાંભળ્યો એ તમારો ખૂબ ખૂબ આભાર. તો તમે આ વીડિયો યુટ્યુબમાં જોઈ રહ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.